નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ની અંદર મિત્રો સામાન્ય વ્યક્તિઓ માટે સારા સમાચાર જે હા મિત્રો બજેટ બે હાજર સવીસ ટૂંક સમયની અંદર જારી થવા જઈ રહ્યું છે જયારે મિત્રો બજેટ બે હાજર સવીસ અંતર્ગત સામાન્ય વ્યક્તિઓને પાંચ મોટા લાભો બજેટમાંથી મળવા પાત્ર રહેશે એ બજેટમાં કયા કયા પાંચ મોટા લાભો છે એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આજે જોવાના છે એમાં મિત્રો આપને નિવૃત્ત કર્મચારીઓનો મોટો લાભ મળવા પાત્ર રહેશે એમની મહત્વપૂર્ણ માહિતી વિડીયો આપણે આગળ ચર્ચા કરવાના છે તો મિત્રો જાણો ક્યાં ક્યાં મળશે મુખ્ય લાભો વિગતવાર માહિતી જાણવા માટે ગુજરાતના દરેક વ્યક્તિ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય

આવી સ્થિતિમાં મિત્રો પેન્શન ટેક્સમાં સૂટશાટ અને અન્ય નાણાકીય સુવિધાઓમાં ફેરફાર થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે તો મિત્રો આવો જાણીએ કે કયા પાંચ મોટા લાભો છે જે આપણે આશા કરી શકીએ કે યુનિયન બજેટ બે હજાર છવ્વીસ અંતર્ગત સામાન્ય વ્યક્તિઓને મળવાપાત્ર રહેશે તો મિત્રો એમાં પહેલું આવે છે યુનિયન બજેટ બે હજાર છવ્વીસમાં નિવૃત્ત કર્મચારીઓ પર ખાસ ધ્યાન મિત્રો યુનિયન બજેટ બે હજાર છવ્વીસમાં સરકારનો મુખ્ય ફોકસ મધ્યમ વર્ગ અને સિનિયર સિટીઝન પર રહેવાની શક્યતા છે નિવૃત્ત કર્મચારીઓની આવક મુખ્યત્વે પેન્શન અને મિત્રો બચત પર આધારિત હોય છે તેથી બજેટમાં એવી જાહેરાતો થઈ શકે છે જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત બની શકે તેમના પછી વાત કરીએ મિત્રો બીજા લાભ વિશે કે બીજો કયો લાભ થઈ શકે છે તો મિત્રો પેન્શન રકમમાં વધારો થવાની શક્યતા મિત્રો બજેટ બે હજાર છવ્વીસમાં સરકાર ન્યૂનતમ પેન્શન વધારવા અંગે વિચારણા કરી શકે છે ખાસ કરીને કેન્દ્રીય કર્મચારીઓ માટે પેન્શન ફોર્મ્યુલા સુધારવા અથવા તો મિત્રો ડીઆર એટલે કે મોંઘવારી ભથ્થામાં ફેરફાર થવાની સંભાવના છે જો મિત્રો આવું થાય તો લાખો પેન્શન ધારકોને દર મહિને વધુ રકમ મળશે ત્યાર પછી વાત કરીએ મિત્રો ત્રીજા લાભ વિશે કેવો કયો ત્રીજો લાભ છે જેમને આશા કરી શકીએ મિત્રો ટેક્સ નિયમમાં રાહત મળવાની આશા મિત્રો નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી મોટી રાહત આવકવેરા નિયમોમાં થઈ શકે છે બજેટમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન વધારવા પેન્શન આવક પર વધુ છૂટ આપવા અને મિત્રો સિનિયર સિટીઝન માટે ટેક્સ સિલેબમાં ફેરફાર કરવાની ચર્ચા છે આ પગલા પેન્શન ધારકોના હાથમાં બચત વધશે ત્યાર પછી મિત્રો વાત કરીએ ચોથા ફેરફાર વિશે કે ચોથો ફેરફાર કયો એવો છે જેમને આપણે આશા કરી શકીએ કે આમાંથી લાભ મળશે તો મિત્રો ઈપીએફ અને એનપીએસ સંબંધિત નિયમોમાં અપડેટ મિત્રો બે હજાર ઈ પીએફ અને સાથે જોડાયેલા નિયમોમાં પણ સુધારા થઈ શકે છે ખાસ કરીને એનપીએસ માંથી આંશિક કે સંપૂર્ણ ઉપાડને વધુ સરળ બનાવવા અને મિત્રો ટેક્સ ફ્રી મર્યાદા વધારવાની માંગ ઉઠી છે આથી નિવૃત્ત બાદ નાણાકીય જરૂરિયાતો પૂરી કરવી સરળ બનશે તેમના પછી મિત્રો છેલ્લે વાત કરીએ અને છેલ્લી સુવિધા વિશે એટલે કે લાભ વિશે તો મિત્રો સિનિયર સિટીઝન માટે વધારાની સુવિધાઓ સરકાર દ્વારા લાગુ કરવામાં આવી શકે છે જ્યાં મિત્રો સરકાર સિનિયર સિટીઝન માટે ખાસ યોજનાઓ જાહેર કરી શકે છે જેમ કે હેલ્થ ઇન્સ્યોરન્સમાં પ્રીમિયમ પર છૂટછાટ વ્યાજ દર આધારિત બચત યોજનાઓમાં સુધારા અને મિત્રો બેન્કિંગ સેવાઓ વધુ સરળ બનાવવી તો મિત્રો આ પાંચ મુખ્યત્વે લાભો છે જેમની ઉપર સામાન્ય વ્યક્તિઓની ખાસ નજર રહેશે જેમાં મિત્રો નિવૃત્ત કર્મચારીઓને મોટો લાભ થઈ શકે છે પેન્શન રકમમાં વધારો તેમજ મિત્રો વૃદ્ધ વ્યક્તિઓને વધારાના લાભો પણ સરકાર દ્વારા બજેટ જે યુનિયન બજેટ બે અંતર્ગત ટૂંક સમયની અંદર જાહેર થવાનું છે એ અંતર્ગત મુખ્યત્ત્વે આ પાંચ મોટા લાભો ઉપર સામાન્ય વ્યક્તિઓની નજર રહેશે